જય શ્રી કૃષ્ણ મહાદેવ મિત્રો. તો આજે આપણે એક નવલખો વીરડો એટલે કે દાન બાપુ દ્વારા કઢાયેલો વીરડો, જ્યાં એમણે ગાયું પાઈ હતી તે વીરડો જોવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, એ જગ્યા પર જવા માટે તમને પહેલાં વાત કરું ને તો આ તમે જોઈ રહ્યા છો, આ ધારી તરફથી રોડ આવી રહ્યો છે અને આ ખાંભા તરફ જઈ રહ્યો છે. અને ખાંભા તરફ જતાં અત્યારે જો કે આપણે ખિસ્સાથી આગળ વધી ગયા છીએ અને ખિસ્સાથી આગળ જતાં દેવળા ગામ આવશે. દેવળા ગામથી અંદર જવાનું છે. તો ચાલો આગળ જઈએ. મિત્રો, આ રસ્તો છે ને દેવળા ગામથી આવી રહ્યો છે અને આવી રીતે આપણે આ ડાબડી તરફ જઈ રહ્યો છે. અને જે આ રસ્તો ડાબડી તરફ જઈ રહ્યો છે ને ત્યાં જ આવી રીતે જો તમે જોશો, એક આવી રીતે જો અવેડો છે અને આ પુલ છે અને અહીંયાથી જ આવી રીતે આગળ જવાનું છે. માતા જય શ્રી કૃષ્ણ મહાદેવ, કેમ છો મિત્રો, બધા મજામાં? તો આજે આપણે એક નવલખો વીરડો છે તે જોવા આવ્યા છીએ, જે તમને ખબર હોય તો ચલાળાના દાનબાપુ જે થઈ ગયા છે તેમની દ્વારા ગળાયેલા વીરડો છે. અને લોકોનું કહેવું એવું છે કે અહીંયા દાનબાપુ ગળેલા, જેણે ગાયું પાવા માટે અહીંયા એક વાડી હતી, ત્યાં એમણે કહેલું કે ભાઈ મારે આ ગાયો પાવે છે, તો એમને ના પાડેલી. તો એણે નવી જગ્યાએ આવી, આ નદીમાં આવી અને એણે વીરડો ગાળેલું અને જ્યાં એમણે ગાયોને પાણી પાય. તો ચાલો જે આ વીરડો છે દાનબાપુ ગળાયેલો તે વીરડાના દર્શન કરીએ અને જોઈએ. તો હવે આપણે જે પૌરાણિક અને જૂની જે દાનબાપુ દ્વારા, ચલાળાના દાનબાપુ દ્વારા જે ગળાયેલ વીરડો હતો, એટલે કે જે અત્યારે વાવ છે તે વાવના દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. જોકે તમને સામે થોડીક દેખાઈ જ રહી છે, સામે ધજાવું છે તે, અને આ પૌરાણિક અને બહુ જૂનો વીરડો એટલે કે વાવ છે. તો ચાલો જઈએ અને એમના દર્શન કરીએ. આપણે જઈ રહ્યા છીએ જે દાનબાપુએ વાવ ગાળેલી છે ત્યાં. તો હવે આપણે પહોંચવા જ આવ્યા છીએ. તો ચાલો આપણે જઈએ અને એ વાવ છે તેમના દર્શન કરીએ. નવલખો વીરડો છે મિત્રો, સામે જો દેખાઈ રહ્યો છે તે જ નવલખો વીરડો છે. તો આપણે એકદમ નજીક પહોંચી ચૂક્યા છીએ, જે દાનબાપુ દ્વારા ગળાયેલ એક વીરડો છે. જો સામે બોર્ડમાં પણ લખેલું છે તે તમે જોઈ શકો છો. તો ચાલો તમને નજીકથી બતાવો એ બોર્ડ. તો મિત્રો, આ બોર્ડમાં પણ લખેલું છે નવલખો વીરડો દેવળા, દાનબાપુ ચલાળાની પ્રસાદી છે આ. તો ચાલો આપણે જોઈએ અને એમના દર્શન કરીએ એ વીરડો, એ વાવના. આ વીરડો છે જો આપણે બહારથી જોઈ રહ્યા છીએ. તો આ ઐતિહાસિક જગ્યા છે, પણ આજે એમની દિશા જો આવી રીતની છે. જય દાનબાપુ. દાનબાપુ દ્વારા ગળાયેલ એક વીરડો આ વાવ છે મતલબમાં. અને આ તમે જોઈ શકો છો પગથિયા પણ છે અહીંયા. તો ચાલો આપણે બાજુમાંથી પણ જોઈએ.
તો મિત્રો, અત્યારે તો આવી રીતે જાળી દ્વારા બંધ કરવામાં આવી છે. તો આ એમના પગથિયા છે અને આ તમે જોઈ શકો છો આવી રીતની આ વાવ જે દાનબાપુએ ગાયો પાવા માટે એક વીરડો બનાવ્યો હતો, એ જ વાવ છે આ. તો મિત્રો, આ એ જ વાવ છે જે શ્રી ચલાળાના આપણે દાનબાપુ થઈ ગયા તેમની દ્વારા ગળાયેલ વીરડો હતો. તો મિત્રો, આ એ નવલખો વીરડો છે. અને મિત્રો, આ તમારે જોવો હોય તો આ દેવળા ગામમાં આવેલો છે. પુલની બાજુમાં જ એક નદી છે, એ નદી કાંઠે જ આ વીરડો આવેલો છે. તો મિત્રો, આપણે જે દાનબાપુ દ્વારા ગળાયેલ વીરડો જોયો તમે, એ બહુ પૌરાણિક જગ્યા છે. દાનબાપુની પૌરાણિક જગ્યા તમને કેવી લાગી કોમેન્ટમાં તમે જણાવશો. અને જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો જોવા મળે. અને તમને પણ ક્યાંય આવી જગ્યા જોવા મળે તો મને કોમેન્ટ જરૂર કરજો, તો એ જગ્યા બની શકે તો આપણે એમનો વિડીયો પણ બનાવશું. તો સારું, આવજો. જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.